સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. આજે બહેનોના આગ્રહને ધ્યાનમાં રાખી અને હોળી રહસ્ય વિશેનો વર્ગ આપણે લેવાના છીએ. આપણા દરેક ઉત્સવમાં ત્રણ પ્રકારનો દ્રષ્ટિકોણ હોય છે. એક ધાર્મિક દ્રષ્ટિકોણ, એક આધ્યાત્મિક દ્રષ્ટિકોણ અને એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. આ ત્રણ પ્રકારના આપણને લાભ મળે છે. તો હોળીમાં પણ આ ત્રણ પ્રકારના લાભ કેવી રીતે છે આપણે સમજવાની કોશિશ કરશું. હોળી એ ફાગણ સુદ પૂનમને દિવસે આવે છે. પૂનમનો ચાંદ તમે કાલે જોશો ને તો એકદમ તમારા અગાસી પર તમારી નજદીક આ પૂનમનો ચાંદ હશે. તમે જરૂર બધા અગાસી પર જજો. અત્યારે લોકડાઉન છે તો બહુ ઓછો સમય હોળી પાસે જવાનું થશે, બાકીના સમય અગાસીમાં રહેજો. હોળીનો ઉત્સવ વસંતને વધાવતો ઉત્સવ છે, પરંતુ વસંતના વૈભવમાં પણ સંયમનું સૂત્ર ભૂલાવવું ન જોઈએ. હવે ધાર્મિક દ્રષ્ટિકોણ એટલે ઉત્સવ ઉજવવા પાછળ પરમાત્મા કે દેવને રીઝવવાનો ઉત્સવ, અને એ દેવને રીઝવી એટલે કે ખુશ કરી અને પુણ્ય અને કૃપા પ્રાપ્ત કરવાનું એ આ એક દ્રષ્ટિકોણ છે. હોળીમાં હોળીનું પૂજન કરવા જવાનું, થાળમાં અબીલ, ગુલાલ, ચોખા, કપૂર, દીવો, નારિયેળ, હાર, આવી અલગ અલગ વસ્તુ લઈ અને પ્રસાદ તરીકે ખજૂર અને ધાણીને લઈ અને હોળીને ત્યાં જવાનું. હોળિકાનું નમસ્કાર, આ હોળિકાનું પૂજન છે. હોળિકાને નમસ્કાર કરવાના અને પ્રાર્થના કરવાની કે જેવી રીતે હે અગ્નિદેવ, જેવી રીતે અસદવૃત્તિ ને તે બાળી નાખી અને પ્રહલાદ જેવા ભક્તનું તે રક્ષણ કર્યું, એવી રીતે તું મારું રક્ષણ કરજે. આ ધાર્મિક દ્રષ્ટિકોણ છે ભગવાનને પ્રાર્થના કરવાનો, અગ્નિદેવને પ્રાર્થના કરવાનો. અને એ દ્રષ્ટિકોણથી પૂજન, જળની ધારા ફેરવીને પૂજન જે વિધિ પ્રમાણે કરતા હો એ વિધિ પ્રમાણે પૂજન કરી અને અગ્નિ અગ્નિદેવને પ્રસન્ન કરી અને એમની કૃપા કાયમ માટે રહે.
પછી વૈશ્વાનર અગ્નિ રૂપે પણ આપણી અંદર છે અને આપણા ઘરમાં ચૂલા રૂપે પણ એ જ અગ્નિ છે. તો આ એક થયો ધાર્મિક દ્રષ્ટિકોણ. હોળીની પાસે નમસ્કાર કરી અને તમારી અંદર રહેલી અસદવૃત્તિ અથવા પાપી વૃત્તિને બાળી નાખજે અને સદવૃત્તિને જીવતી રાખજે. મર્યાદામાં રહે તો કામ પણ ભગવાનની વિભૂતિ છે. આ દિવસો દરમિયાન કામને છૂટ મળે છે. કામ એટલે કામ વાસનાને, તો એ મર્યાદામાં રહેવી જોઈએ અને મર્યાદા ચૂકે તો તે આત્મઘાત છે. હોળીની કથા તમને બધાને વિદિત છે, જાણો છો. ટૂંકમાં કહી અને એનો અર્થ આપણે સમજવાની કોશિશ કરશું. હિરણ્યકશ્યપુ ની વાર્તા કથા છે. હિરણ્યકશ્યપુ એટલે કોણ? હિરણ્ય, જેની દ્રષ્ટિમાં હિરણ્ય એટલે કે સોનું હોય એ હિરણ્યકશ્યપુ છે. ભોગ જ જેના જીવનનો પ્રધાન ભાવ છે. ભોગ અને ધન, બીજું કંઈ નહીં જોઈએ. એ આજના જમાનાનો કળિયુગનો પેન્ટ શર્ટ પહેરીને કે સાડી કે ડ્રેસ પહેરીને ફરતા હિરણ્યકશિપુ છે. રાક્ષસ એટલે શિંગડાવાળો કે મોટા દાંતવાળો નહીં, પરંતુ ખાવો પીવો ને મજા કરવામાં માનતો હોય એ જ રાક્ષસ અને એ જ હિરણ્યકશિપુ હતો. હિરણ્યકશિપુએ ભગવાન નારાયણની પૂજા બધાને બંધ કરાવી દીધો. હું જ ઈશ્વર છું, કોઈની પૂજા કરવાની જરૂર નથી, ખાઓ પીવો અને મજા કરો. ભોગ સિવાય જે ચાલે ને, ભોગ સિવાય જેને ચાલે નહીં અને સ્વાર્થ સિવાય હાલે નહીં એ હિરણ્યકશિપુ. જેને આખો દિવસ ભોગ જોઈએ અને સ્વાર્થ હોય તો સીટ પરથી ઊભો થાય. આ છે હિરણ્યકશિપુ. તેના રાજ્યમાં બેનો જ વિચાર કરવામાં આવે, રોટલો અને ઓટલો. આજની શિક્ષણ પ્રણાલી પણ એ જ છે કે ભાઈ તમે કમાણી કઈ લાઈનમાં વધારે કરશો એ ભણો. એટલે રોટલા ને ઓટલાનો જ વિચાર કરવામાં આવે છે, એનાથી આગળ દ્રષ્ટિ જ કોણ નથી. લોકો ભાવ જીવનથી ભોગ જીવન તરફ વળ્યા છે, ત્યારે આ ઉત્સવ ઘણું બધું આપણને સમજાવી જાય છે. કાદવમાં કમળ ખીલે એવી રીતે હિરણ્યકશિપુને ત્યાં પ્રહલાદનો જન્મ થયો. ગર્ભાવસ્થા વખતે હિરણ્યકશિપુની પત્ની કયાધુ એ નારદજીના આશ્રમમાં હોવાથી પ્રહલાદની અંદર ભગવત ભક્તિના સંસ્કાર રેડાયા અને એ સંસ્કાર હિરણ્યકશિપુને ગમ્યા નહીં. એણે બદલવાની કોશિશ કરી પ્રહલાદને, બદલાયો નહીં, એટલે હવે મારવાની કોશિશ કરી. અને મારવાની કોશિશ કેમ કરી?
તો પ્રહલાદનો ઈશ્વરવાદ, ઈશ્વરવાદ એટલે ઈશ્વર જ સર્વવ્યાપી છે, સર્વ કઈ ઈશ્વર જ છે. આ ઈશ્વરવાદ જો સર્વત્ર ફેલાઈ જાય તો હિરણ્યકશિપુનો ભોગવાદ ખતમ થઈ જાય, એ ભોગવાદના પાયા હચમચી જાય. માટે ભોગી લોકોને ઈશ્વરની વાત, પૂજા પાઠ, સત્સંગ બિલકુલ ગમે નહીં. કારણ શું કે એમાં સત્સંગમાં કે ઈશ્વરના પૂજા પાઠમાં શું આવે? પહેલું તો ત્યાગ કરવાનું આવે. ભોગને ત્યાગ કરો, વિષય વાસનાને ત્યાગ કરો, એ પરવડે એમ જ ન હોય. માટે એ લોકો ઈશ્વરવાદના વિરોધી થઈ જાય. અને એમ અહીંયા આગળ હિરણ્યકશિપુ ઈશ્વરવાદનો વિરોધી થઈ ગયો. એને જીવતા અગ્નિમાં બાળી નાખવાનો વિચાર કર્યો. હોળિકાને પ્રહલાદના ખોળામાં બેસાડી અને અગ્નિ સળગાવવામાં આવ્યો. હોળિકાને વરદાન હતું, અગ્નિ એને બાળી નહીં શકે, પરંતુ હોળિકા ભૂલી ગઈ કે સજ્જનને હેરાન નહીં કરે તો હોળ અગ્નિ બાળશે નહીં. અહીંયા હિરણ પ્રહલાદ સજ્જન હતો અને એને નડવાની કોશિશ કરી, માટે હોળિકા બળી ગઈ અને પ્રહલાદ બહાર આવ્યો. પ્રહલાદ નાનો હતો. જગતમાં પણ સજ્જન લોકો બહુ નાનું સંગઠન હોય છે, ઓછા હોય છે, પરંતુ સજ્જનની પ્રભુનિષ્ઠા બહુ મોટી હોય છે. આપણે બધા બહુ ઓછા છીએ, જીમ પરિવારમાં બહુ ઓછા છીએ. જે આજે જમા જગતમાં જુઓ તો ઘણા બધા લોકો એમને એમ આખો દિવસ મોબાઈલ, ટીવી, લેપટોપ એમાં જ પડ્યા હોય છે. એની સામે આપણું સંગઠન ઓછું છે, પરંતુ આપણી અંદર રહેલી પ્રભુનિષ્ઠા બહુ વિશાળ છે. તપ આપણું બહુ વિશાળ છે. આટલું તપ તમે જે કરી રહ્યા છો, ગીતા ભણાવી રહ્યા છો, ગીતા સમજી રહ્યા છો, વિદુષી ચુડાલાને સમજી રહ્યા છો, એ તપસ્યા બહુ મહાન છે, ક્રિયાશીલતા મહાન છે, અને માટે જ દુર્જનોના હૃદય હલી જાય છે અને દુર્જન ખલાસ થઈ જાય છે. આ ત્રણ વસ્તુ જ્યાં છે, ભલે સંગઠન નાનું હોય પ્રહલાદ જેવું, પરંતુ એ દુર્જન ભલે મોટી વિશાળ સેના હોય દુર્જનની, પણ એને હલાવી અને ખલાસ કરી નાખે છે. કઈ ત્રણ વસ્તુ? પ્રભુનિષ્ઠા, તપશ્ચર્યા અને ક્રિયાશીલતા. હું આળસુની જેમ બેસીશ નહીં, ભલે હું એકલો કે એકલી હોઈશ, પણ તોય ભલે મારી પાસે એક જણ, બે જણ, પાંચ જણ, દસ જણ આવશે, તોય હું ગીતા ભણાવીશ. આને ક્રિયાશીલતા કહેવાય, તપશ્ચર્યા કહેવાય. કોઈ નિયમિત આવે કે ના આવે, હું મારી રીતે નિયમિત પહોંચી જઈશ અને ગીતા ભણાવીશ.
અને ઈશ્વર નિષ્ઠા, ઈશ્વર પર પૂર્ણ વિશ્વાસ છે, મને કંઈ નહીં થાય, મારું ભરણ પોષણ ઈશ્વર કરશે, ભલે જગતમાં મંદી હોય, ભલે કોરોના હોય, પરંતુ આ ઈશ્વર નિષ્ઠા, ઈશ્વર મને સંભાળનાર છે, મારા કર્મના ફળ હશે તો એ આપશે અને એ પણ મા બનીને આપશે. હોળિકાએ પ્રહલાદને બાળવાનો પ્રયત્ન કર્યો અને છતાં પણ વર્ષોથી આપણે હોળિકાની પૂજા કરીએ છીએ અગ્નિની અંદર, તો એવું કેમ? તો એની પાછળનું કારણ બીજું છે કે જ્યારે હિરણ્યકશિપુ પ્રહલાદને બાળવા માટે તૈયાર થયો ત્યારે આખા ગામના લોકોએ હોળી પ્રગટાવી અને અગ્નિદેવને પ્રાર્થના કરી કે હે અગ્નિદેવ, પ્રહલાદને તમે બાળશો નહીં, એ સજ્જન છે, અમારું બધાનું રક્ષણ કરનારો છે, અમને પ્રભુ તરફ વાળનારો છે, માટે કૃપા કરી અને તમે એને બાળશો નહીં. અને લોકોના અંતઃકરણની વાત અગ્નિદેવ સાંભળી અને પ્રહલાદને બચાવી દીધો. અને માટે વર્ષોથી, હજારો વર્ષોથી આપણે બધા આ દિવસે અગ્નિને પેટાવી અને હોળિકા દહનની ક્રિયાને યાદ કરીએ છીએ કે આ અગ્નિની અંદર હોળિકા બળી ગઈ છે, હું કોઈ પણ સજ્જન માણસને હેરાન નહીં કરીશ, હું પોતે સજ્જન બનીશ તો દુર્જન આપોઆપ બળીને ખાખ થઈ જશે. જ્યારે હોળીનું દર્શન કરવા જાઓ કાલે, ત્યારે આ ભાવના સાથે જજો કે હું કોઈ સજ્જનને હેરાન નહીં કરીશ, હું સજ્જન બનીશ અને હું સજ્જન બનીશ તો દુર્જનને આ હોળી એટલે કે અગ્નિદેવ હોળિકાની જેમ બાળી નાખશે. અને માટે આજે પણ શેરીએ શેરીએ હોળી પ્રગટાવવામાં આવે છે. પ્રહલાદે કેવું લોકોનું દિલ જીત્યું હશે કે આખા ગામના લોકો પ્રાર્થના એના માટે કરતા હતા. હોળિકા પૂજન એ અસદવૃત્તિનો નાશ છે અને સદવૃત્તિનું રક્ષણ છે. સજ્જનને નડનારનો નાશ છે અને આનંદ સ્વરૂપ પ્રહલાદનું રક્ષણ છે. હવે ધૂળેટી. હોળિકા દહનથી ખુશ થઈ અને બીજે દિવસે લોકોએ એકબીજા પર રંગ ઉડાડ્યો, ગુલાલ ઉડાડ્યો અને જેની પાસે રંગ કે ગુલાલ ન મળ્યો એણે હોળ ધૂળ લીધી અને ધૂળ ઉડાડી એકબીજા પર. હોળીની રાખ લઈ અને રાખ એકબીજા પર ચોળી. આમ એટલા માટે ધૂળ ઉડાડી, માટે ધૂળી ધૂળી ધૂળેટી નામ પડી ગયું. નાના મોટાનો બધા ભેદ ભૂલી ગયા. ઉલ્લાસથી પ્રહલાદના બચવાથી, સજ્જનના બચવાથી નાચવા લાગ્યા. પ્રહલાદે ક્લાસ અને માસને ભેગા કર્યા. ક્લાસ એટલે તત્વજ્ઞાની અને માસ એટલે લોકસંગ્રહ. આ બંનેને ભેગા થવું જ પડે.
કોઈ જ્ઞાની પાસે લોક સંગ્રહે આવવું જ પડે. આ પ્રહલાદે આપણને સમજાવ્યું કે જ્ઞાન લેવા માટે લોકોએ જવું જ જોઈએ જે જ્ઞાની હોય એની પાસે. પ્રહલાદે નાના મોટા સૌની અંદર પ્રાણ ફૂંક્યા, નરની અંદર સિંહ તત્વ તૈયાર કર્યું, ઉત્પન્ન કર્યું, નરસિંહ ઉત્પન્ન કર્યો. જડમાં ચેતનતા, નિષ્ક્રિયતામાં સક્રિયતા ઊભી કરી અને હિરણ્યકશિપુનો નાશ કર્યો. આ નૃસિંહ ભગવાન એટલે નરની અંદર સિંહ, અન્યાયની સામે લડત કરવા માટે સંગઠન ઊભું કર્યું, લોક જાગૃતિ ઉત્પન્ન કરી. લોક સંગઠન સામે દુષ્ટ વૃત્તિ ટકી નહીં શકી. જાગ્રત ક્રિયાશીલ લોકોએ એકબીજાના દોષ નહીં જોવાના. જ્યારે જાગ્રત બની ગયા, તમે જાગ્રત થઈ ગયા જીવન પ્રત્યે અને ક્રિયાશીલ બની ગયા, તો આપણે બધાએ સંગઠિત થઈને એકબીજાના દોષ નથી જોવાના, પરંતુ દોષ દર્શન છોડી ગુણ દર્શન કરી અને સંગઠનને મજબૂત કરવાનું છે. આજ પ્રહલાદે કર્યું, સંગઠનને મજબૂત કર્યું અને હિરણ્યકશિપુ જે રાક્ષસ હતો, જે જુલમી હતો, જેના પર જેનો બધા પર કાબુ હતો, એનો પણ નાશ કરી શક્યો આ સંગઠન. હવે હોળીમાં કેવળ નકામી ચીજો કે પાનખરનો કચરો જ નથી બાળવાનો, પરંતુ આપણા મનમાં રહીને આપણને પજવતા ખોટા વિચારોનો મેલ પણ બાળી નાખવાનો છે. આખો દિવસ આપણા મનની અંદર ખોટા વિચારો આવે અને આપણને બાળી રહ્યા છે, એને કાઢીને બાળી નાખો એટલે આપણે બળવાનું બંધ કરીએ. એને હોળીની અંદર બાળી દેજો આવતીકાલે. આજે કળિયુગમાં ધૂળેટીમાં થોડી અશ્લીલતા પણ ભળી છે. દુષ્ટ તત્વો ભેગા થઈ અને છેડછાડી પણ કરતા હોય છે અને નશીલા પદાર્થ જેવું ભાંગ વગેરેનું સેવન પણ કરતા હોય છે. પરંતુ આવું કેમ થયું? તો કે સમાજમાં બધા સ્તરના લોકો હોય, એમાં દુષ્ટ સંસ્કારો જલ્દી પ્રસારિત થાય. એક જણે ભાંગ પીવાનું ચાલુ કર્યું તો બીજા ખબર નથી ક્યાંથી આવ્યું, શાસ્ત્રમાં કોઈ જગ્યાએ નથી. એક જણે નશીલા પદાર્થ લેવાનું ચાલુ કર્યું તો બધા એનું જોઈ છે, કારણ કે દુષ્ટ પ્રવૃત્તિ સહજતાથી પ્રસારિત થાય. કારણ નીચા પડવું સહેલું છે, ઉપર ઉઠવામાં જ તકલીફ છે. માટે આવા બધા ચક્કરડામાંથી બહાર નીકળી જજો. ધૂળેટી તો આ વખતે મનાવવાની જ નથી, પરંતુ જ્યારે જ્યારે પણ હવે ધૂળેટી બનાવો ત્યારે છૂટછાટ ન લેતા આનંદ કરજો, કોઈ દુખી થાય એવું કરવાનું નથી. આ બંને છે ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણ.
ફરીથી ધાર્મિક દ્રષ્ટિકોણ એટલે પુણ્ય ભેગું કરો, દેવને પ્રસન્ન કરવાનો. આધ્યાત્મિક દ્રષ્ટિકોણ હોળીનો છે એટલે મારી અંદર રહેલા અસદવૃત્તિને મારે બાળી નાખવાની છે અને પ્રહલાદ જેવા મારે સજ્જન બનવાનું છે, અને હું સજ્જન બનીશ તો સંગઠન આપોઆપ ઊભું થશે અને સંગઠન ઊભું થતા દુષ્ટવૃત્તિ સમાજમાંથી ખલાસ થઈ જશે. આ આધ્યાત્મિક અને ધાર્મિક દ્રષ્ટિકોણ આપણે સમજ્યા. હવે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. આ બ્રહ્માંડમાં પંચમહાભૂત છે: આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. એમાં આ અગ્નિ છે ને વચ્ચે છે, બે ઉપર અને બે નીચે. આ અગ્નિ તત્વ એટલે ઉર્જા તત્વ છે. પૃથ્વી તત્વમાં લાકડું અને અન્ન આવે અને પાણી એટલે કે જળ તત્વમાં દૂધ અને જળ આવે. આ બંને તત્વને બાળીને એનું રૂપાંતર વાયુ તત્વમાં અગ્નિ જ કરી શકે છે. લાકડાને બાળી અને એનો ધુમાડો થાય, વાયુ તત્વ થાય. અન્ન પણ બળે ને તો એનું પણ વાયુ થઈ જાય. પાણી પણ બળે કે દૂધ પણ બળે ને તો એનો વાયુ થઈ જાય. આ રૂપાંતર કરવાનું, એક રૂપમાંથી બીજા રૂપમાં રૂપાંતર કરવાનું કામ અગ્નિ કરે છે. ફક્ત રૂપાંતર નથી કરતું, શુદ્ધિકરણ પણ કરે છે. અશુદ્ધ તત્વો એને શુદ્ધ કરી નાખે છે. કે ને કે અગ્નિમાં જ સોનાની કસોટી થાય, એવી રીતે ઘણી બધી વસ્તુ શુદ્ધ કરવાની હોય તો અગ્નિમાં નાખો તો શુદ્ધ થઈ જાય છે. પૃથ્વી તત્વમાં બગાડ થઈ શકે છે, જેવી રીતે અન્નમાં કીડા પડી શકે છે. પાણી અને પાણીમાં પણ ગંદકી થઈ શકે છે અને ખાબોચિયું બની જાય છે. વાયુની અંદર પણ પ્રદૂષણ ઊભું થઈ શકે છે, પરંતુ એક અગ્નિ તત્વની અંદર કોઈ અશુદ્ધિ આવતી નથી, એ બીજી બધી અશુદ્ધિઓને દૂર કરે છે. અને માટે જ અગ્નિનું મહત્વ છે. આપણે ત્યાં દિવાળીના ઉત્સવ દરમિયાન પણ અગ્નિનું મહત્વ છે અને હોળીના ઉત્સવ દરમિયાન પણ અગ્નિ એટલે કે પ્રકાશ અને અગ્નિનું મહત્વ છે. બંનેમાં અગ્નિ અને પ્રકાશમાં સંબંધ છે. દિવાળીમાં ઘરે ઘરે દિવાળીના દીવાઓ પ્રગટાવવામાં આવે છે અને હોળીમાં શેરીઓ શેરીઓમાં હોળી પ્રગટાવવામાં આવે છે. દિવાળીમાં અને નવરાત્રિમાં આ બે પ્રસંગ ત્યારે હોય છે જ્યારે નવરાત્રિમાં હવન કરવામાં આવે છે, અગ્નિનો સહારો લેવામાં આવે છે. કેમ?
તો કે દિવાળી અને નવરાત્રી દરમિયાન ઓક્ટોબર હીટ નામ સાંભળ્યું હશે, ગરમીમાંથી ઠંડીમાં જવાની ઋતુ છે, એટલે સંધિકાળ છે, ઋતુનો સંધિકાળ. એ દરમિયાન જ્યારે બે સંધિ થતી હોય ને ત્યારે જીવાણુઓ ઉત્પન્ન ખૂબ થાય. કારણ શું કે વાતાવરણની જે સૂર્યની શક્તિ ખલાસ થતી હોય ને ચંદ્રની શક્તિ હજી આવી ન હોય, એટલે વચ્ચેના સમયે જીવાણુઓ જમીનમાંથી ઉત્પન્ન થાય, આકાશમાં ઉત્પન્ન થાય, એવી રીતે વાયરસ અને બેક્ટેરિયાસ ઉત્પન્ન થાય છે. આ બે સંધિકાળમાં, ઋતુ સંધિકાળ, દિવસના સંધિકાળમાં પણ આવું જ છે. અને એટલે જ આપણે કહીએ છીએ સવાર સાંજ દીવા બત્તી કરવી. કેમ? તો કે સંધિકાળ છે. એ સમયે જીવજંતુઓનો પ્રકોપ વધારે હોય, ત્રાસ વધારે હોય, તો આ અગ્નિ જ જીવજંતુઓને દૂર હટાવી દેતા હોય છે, જેથી મનુષ્ય તંદુરસ્ત રહી શકે. દિવાળી પહેલા ગરમી હોય, ઠંડી હોય, ગરમી હોય અને પછી ઠંડી આવવાની, એટલે પણ શરીરનું શરીરનું ઇમ્બેલેન્સ થઈ ગયું હોય. એવી જ રીતે હોળી વખતે પણ આગળ અત્યારે ઠંડી પૂરી થઈ, હવે ગરમી ચાલુ થવાની છે, એટલે હોળીની આસપાસ ગરમી પણ પડે, ઠંડી પણ પડે. આમ હોળી અને દિવાળી એ ઋતુનો સંધિકાળ છે અને સંધિકાળને લીધે વાતાવરણ પણ બગડે અને સ્વાસ્થ્યને પણ બગડા બગાડ થાય છે આ જીવજંતુઓ લીધે અને પ્રદૂષણને લીધે. અને માટે જ આપણે આ હોળી પ્રગટાવવાથી બહારનું વાતાવરણ પણ શુદ્ધ થાય છે, વાતાવરણની અંદર રહેલા કેમિકલ્સ કે જીવાણુઓ બધા મરે છે. અને એ જ હોળીની આજુબાજુમાં પ્રદક્ષિણા પણ આપણે કરીએ છીએ તો એનાથી પણ આપણને ગરમી પ્રાપ્ત થાય છે કે જે ઠંડીમાં આપણી અંદર કફ જમા થઈ ગયો હોય. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ઠંડા વાતાવરણમાં કફ જમા થઈ ગયો હોય, એ કફનું પણ શમન થઈ જાય છે હોળીની આજુબાજુમાં પ્રદક્ષિણા કરવાથી. માટે મહા મહિનામાં પાનખરમાં ઘણી ડાળી અને પાંદડા સૂકા થઈ અને ખરી જતા હોય છે, એ બધાને ભેગા કરી અને હોળીમાં સળગાવવામાં આવે છે. એનાથી ઘણા બધા લાભ પણ છે. સ્વાસ્થ્યને તો લાભ છે, પરંતુ આ સંસારમાં પણ લાભ છે, જગતના બેલેન્સમાં પણ લાભ છે. પહેલું તો કે આ બધી સૂકી ડાળીઓ અને પાંદડાઓનો નિકાલ થાય, તેમનો અગ્નિ સંસ્કાર થાય તો તેમની અંદરનું તત્વ વાયુ તત્વમાં થાય અને સાયકલ પૂરી થાય, વાયુ થાય, વાદળા થાય, પાછું જમીનમાં આવે અને એ જ સાર તત્વ ફરીથી પાછું પાંદડા અને વનસ્પતિઓમાં પેસી જાય.
નવા છોડને ઉગવાની જગ્યા મળે. ધારો કે સૂકા થડ ઝાડ પર લાગેલા હોય તો ઓલું નવું નાનકડું કુમળું લીલું છોડ છે ને ઉપર આવી ન શકે, એની કરતાં આ થડ તૂટી ગયું હોય તો નવા છોડને ઉગવાની ક્ષમતા મળે. બીજું, થડ અને પાંદડાઓ તૂટીને નીચે પડ્યા હોય તો નવા નવા છોડ ઉગતા હોય તો એના પર આ કચરો કે મોટા સૂકા લાકડાઓ દબાઈને રહે તો નવા છોડ ઉગી ન શકે. માટે આ બધા કચરાને તમે જોજો, વાડીઓમાં કે બગીચાઓમાં આ પાનખર ઋતુમાં બધું રોજ સાફસૂફી કરવામાં આવે. કેમ સાફસૂફી કરવામાં? લીલોતરી છે ને, લીલોતરી પડી છે, એમાં સાફ શું કરવાનું? ના, એ સાફ ન કરો તો નવા છોડ ઉત્પન્ન વધારે થઈ ન શકે. અગ્નિની રાખમાં, બરાબર આ સમજો, આપણે આજ સુધી આ વસ્તુ બહુ ઓછી કરતા દેખાયા છે મને. અગ્નિની રાખમાં ક્ષારનું પ્રમાણ વધારે હોય છે, જે કુદરતી ખાતર પણ છે અને આપણા શરીરના ચામડીના રોગને દૂર કરવાની ક્ષમતા રાખે છે. અને માટે જ અગ્નિની રાખને આપણે કપાળ પર ચાંદલો કરીને લગાડીએ છીએ. એ અગ્નિની રાખને ડબ્બીમાં ભરી રાખવાની, જેનાથી આપણા ઘરમાં નેગેટિવિટીને એ દૂર કરે છે અને પોઝિટિવિટીને એ આકર્ષિત કરતી હોય છે આ હોળીની રાખ. એટલે આમ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ આ હોળી ખૂબ મહત્વની છે. અને હોળીમાં બાળતા નક્કામાં, બરાબર સમજો, નક્કામાં સૂકા લાકડા કે પાંદડાઓથી બીજું વાતાવરણ પણ શુદ્ધ થઈ જાય છે. હવે હોળી દરમિયાન ખાવાના સ્પેશિયલ દ્રવ્યો હોય છે, એને હોળીમાં હોમી અને પછી જે બચે એ પ્રસાદ તરીકે લેવામાં આવે છે. નારિયેળ છે, લીમડો છે, આંબાના મોર છે, સૂકા છાણ છે, ધાણી છે, ખજૂર છે અને ડાળિયા છે. આ બધું થાળીમાં લઈ અને અગ્નિમાં હોમવા જઈએ છીએ અને પછી એમાંથી પ્રસાદ રૂપે ધાણી, ખજૂર અને ડાળિયા આપણે ખાઈએ છીએ. આ આ સિઝનમાં કફનાશક અને પિત્તનાશક છે. હવે આવશે પિત્તનો પ્રકોપ. અત્યાર સુધી હતો કફનો પ્રકોપ, અને આ બંનેની વચ્ચે, એટલે બંને પ્રકોપથી તમારું તબિયત બગડે. અને એટલે જ આપણે જો આ સમય દરમિયાન કોરોનાના કેસીસ વધતા જાય છે. કેમ? તો કે જીવાણુઓ વધે, કુદરતી વધે છે. આ સમજ હોવી ખૂબ જરૂરી છે, જેથી આપણે સાવધાનીથી જીવન જીવીએ. ને એટલે જ આપણે ફિઝિકલ વર્ગો બંધ કર્યા. કેમ? તો કે આપણે બધા તંદુરસ્ત રહીએ.
અને માટે જ આ સંધિકાળમાં ખાવાની વસ્તુઓ ખૂબ મહત્વની છે, એટલે જ એને પ્રસાદ તરીકે ધરાવવામાં આવે છે. તો ખાસ જે આપણા વડીલો અને પરંપરાથી આપણને મળ્યું છે એને આપણે સાચવી રાખીએ અને આગલી પેઢી સુધી સમજદારીપૂર્વક પાસ ઓન કરીએ. એમને પાસ ઓન કરીએ તો છોડી દે છે. માટે આજે જે સમજ મળી છે હોળી વિશે, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ હોળીની પ્રદક્ષિણા નાના છોકરાઓને, યુવાનોને ખાસ કરાવજો, કફનો પ્રકોપ વયો જશે. રાખને ચાંદલો કરજો, ચામડીના રોગ થાય તો એ રાખ લગાડજો, એનાથી ચામડીના રોગને પણ રાહત થાય છે. આમ અળાઈ, ગુમડા આ બધામાં આ કામ કામ ઉપયોગી છે. માટે આજે જે હોળી વિશે આપણે બધા સમજ્યા એને બરાબર ધ્યાનમાં રાખજો. નાના બાળકોને પણ સમજાવજો, યુવાનોને પણ સમજાવજો. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.